નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો તમે વણેલા ગાંઠિયા બનાવતા હોય તો આવી રીતે લીલી મેથી નાખીને વણેલા ગાંઠિયા બનાવજો, સુપર ગાંઠિયા બનશે, ખૂબ જ ખાવામાં ટેસ્ટી બને અને બધાએ ગાંઠિયાને ટક્કર મારે એવી આઈટમ બને. તો એકવાર આ લીલી મેથી નાખીને વણેલા ગાંઠિયાની ટ્રાય કરજો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. વણેલા મેથીના ગાંઠિયા બનાવવાના છે, તો તમે વણેલા ગાંઠિયા બનાવતા હોય તો એની અંદર આપણે લીલી મેથી નાખવાની છે. તો આવી રીતે તમે વણેલા ગાંઠિયા બનાવજો. તો વણેલા મેથીના ગાંઠિયા બનાવી આપણે 250 ગ્રામ લોટ લીધો છે અને આવી રીતે તમે બનાવજો, ખૂબ જ મસ્ત બનશે. મેથીના ભજીયાને ટક્કર મારે એવા બનશે. એકવાર બનાવવાની ટ્રાય કરજો.
શિયાળાની સિઝનમાં અત્યારે આવી તાજી તાજી લીલી મેથી મળી જાય તો આપણે 50 ગ્રામ મેથીના પાન લેવાના છે. મેથીના પાન તોડી નાખીએ 50 ગ્રામ. તો આપણે આ વાસણમાં લોટ બાંધી લઈએ, જીરો કરી દીધો છે. આપણે એટલી 50 ગ્રામ મેથી લીધી છે, મેથીના પાન. મેથીની પણીને પહેલાં જ ધોઈ નાખવાની, પાણી કોરું કરી નાખવાનું, પાણી બધું સુકાઈ જવું જોઈએ પાંદડામાંથી. એટલે મેથીની પણી 2-3 કલાક વહેલાં ધોઈ નાખવાની. પાન તોડવા ટાણે, કટિંગ કરવા ટાણે સેજે પાણીનો ભાગ ના હોવો જોઈએ.
આવી રીતે બીજી વાર એ કટિંગ કરી નાખવાના, એટલે આપણે ગાંઠિયા સરળતાથી વણાઈ જાય. મેથીના પાન એકદમ તાજા લેવાના, પડતર મેથી નહીં રાખવાની. તો વણેલા ગાંઠિયાનું આપણે બેસન લઈએ છીએ સારી ક્વોલિટીનું, 250 ગ્રામ બેસન લઈએ છીએ. સ્પેશિયલ વણેલા ગાંઠિયાનો એક નંબર લોટ આવે એ લેવાનો. 250 ગ્રામ લોટ લીધો છે.
250 ગ્રામ લોટમાં આપણે 6 ગ્રામ નમક નાખીએ છીએ, કિલે 20થી 22 ગ્રામ નાખવાનું.
5 ગ્રામ નમક લીધું, 5-6 ગ્રામ, અને ગાંઠિયાના ગરમ સોડા ગાંઠિયાના આવે એ 3 ગ્રામ નાખ્યા છે આપણે. 3 ગ્રામ ગાંઠિયાના સોડા નાખ્યા. કરિયાણાની દુકાન કહેવાનું, ગાંઠિયાના સોડા આપી દે. અને બેસન સારી ક્વોલિટીનું ગાંઠિયાનું જ લેવાનું. મોણ માટે આપણે તેલ નાખી દઈએ, 25 ગ્રામ તેલ નાખીએ છીએ. કિલે 100 ગ્રામ નાખવાનું, 250 ગ્રામ છે એટલે આપણે 25 ગ્રામ નાખીએ છીએ. 25 ગ્રામથી વધારે નહીં નાખવાનું. એ 300 ગ્રામ પાણી નાખવાનું છે, તો આપણે 250 ગ્રામ છે તો 75 ગ્રામ પાણી નાખી દઈએ. આવી રીતે હું તમને જોખીને બધું બતાવું
તમારે અંદાજ આવી જાય જો બનાવવા હોય તો. 75 ગ્રામથી વધારે પાણી ન થવું જોઈએ, તો આપણે 75 ગ્રામ પાણી લઈ લીધું છે. એક ચમચ અજવાઈન નાખી દઈએ અને એક ચમચ આ મરીનો પાવડર નાખી દઈએ. હવે આખા પાખો ભૂકો કરવાનો, બહુ હાવ પાવડર નહીં કરવાનો. એક મરીના 4 ટુકડા થાય એવી રીતના કટિંગ કરવાનું, કૂટડી નાખવાનું. હવે લોટ બાંધી દઈએ. તો આપણે લોટ બાંધી લઈએ.
બધા મસાલાને પાણી તેલને પહેલાં મિક્સ કરી દઈએ અને પછી લોટને મસળી અને લોટને ગાંઠિયાનો ભાખરીનો લોટ હોય એવો કડક બાંધવાનો છે.
પાણીને બધું જોખીને નાખ્યું છું એટલે મસ્ત બંધાઈ જાય.
મેથીના ગાંઠિયામાં પાણી વધવું ના જોઈએ. પાણી વધશે તો પછી ગાંઠિયા જો ઢીલો લોટ થઈ જાય તો ગાંઠિયા બરાબર નહીં બને, વણવામાં કે કોઈ જાતની મજા નહીં આવે. એટલે લોટ આનો બહુ કોરો જ રાખવાનો. મેથીમાં પણ એક પાણીનો ભાગ થોડોક નીકળશે લોટ મસળાશે એટલે.
આવી રીતે છાકે છાકે લોટ સોટો ઉછળી નાખવાનો. સરી ઉથમી રાખવાની, સીધી નહીં રાખવાની, બાકી લાગી જાય, નકર ચમ્મચથી ઉખડી નાખવાનું. આ વાસણમાં સોટો આમ ચમ્મચથી ઉખડી નાખવાનો લોટ. ચમ્મચ જેવો આપણે તેલ નાખી દઉં. મેથીવાળો લોટ છે અને થોડાક વણવા થોડાક મુશ્કેલ છે, પણ તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક બે રીત તમને બતાવો, એ રીતના બનાવજો. લીલી મેથીના ગાંઠિયા બનાવે છે, લોટ એટલો કડક રાખવાનો, લોટ પોસો ન થવો જોઈએ. જો છે ભાખરી જેવો કડક રાખવાનો. અને આપણે પાટીઓ લઈ લીધું છે આવું. હવે થોડું આપણે તેલવાળું કરી નાખીએ. તેલ ગરમ થઈ ગયું છે. આ ઓલા વણેલા ગાંઠિયા કરતાં થોડા વણવા આડ પડશે, થોડી પ્રેક્ટિસની જરૂર પડશે.
આવી રીતે ટચલી આંગળીથી સરકાવ અને પાછળથી અંગૂઠાથી ધક્કો મારતો જવાનો અને ધીમે ધીમે વણતું જવાનું. મેથી નાખેલી છે એટલે થોડાક હાર્ડ પડશે.
અને જો આવી રીતે વણતા ના ફાવે તો બીજી રીત પણ બતાવી તમને. લોટ ઢીલો ના રહેવો જોઈએ, લોટ છે કડક રાખજો. આને પણ વણી નાખીએ છે, તેલ વાળું નાખીએ.
તેલ મીડિયમ ગરમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. આગળ બતાવીશ આગળ તમને.
આવી રીતે પહેલાં પૂંછડી જેવું કાઢવાનું, પછી ધીમે ધીમે પાછળ અંગૂઠાથી ધક્કો મારતો જવાનો. આ મેથીના ગાંઠિયા છે એટલે વણવા થોડાક હાર્ડ પડે છે, પણ આનો ટેસ્ટ જોરદાર આવશે. જો આવી રીતે ન ફાવે તો ઈજી રીત પણ આનાથી હું તમને બતાવી. આવી રીતે આપણે મેથીના ગાંઠિયા વણ્યા છે, પૂરી દઈએ.
તેલ હાવ ધીમું રાખવાનું, તેલ ફાસ્ટ નહીં રાખવાનું ગાંઠિયા પૂરવા ટાણે.
મીડિયમ તેલ રાખવાનું, તેલ ફાસ્ટ નહીં રાખવાનું.
કઢાઈ નવી હોય તો તળિયે ચોંટી જાય છે, પણ પછી આવી રીતે ઉછેડી નાખવાના. ગાંઠિયા ભજીયા બનાવતા હોય તો આવું બને. નવું બકડ્યું હોય તો એકાદી વાર ચોંટે, એક ઘાણવામાં ચોંટે, પછી બીજા ત્રીજા ઘાણવામાં નહીં ચોંટે તળિયે ગાંઠિયા અથવા ભજીયા. તો આવી રીતે આપણે ગાંઠિયા પૂરી દીધા છે. આ મેથીના ગાંઠિયાને પાકતા 3 મિનિટ જેવો સમય લાગશે.
તો જો મિત્રો, આ વણેલા ગાંઠિયામાં મેથી કેટલી સરસ દેખાય છે. આ મીડિયમ ગેસ ઉપર જ આપણે પાકવા દેવું. એક સાઈડ જો આ સરસ ફાટવા માંડી ગયા છે, સેમ વણેલા ગાંઠિયા જ છે, સેમ વણેલા ગાંઠિયા જ છે, પણ આ મેથી છે એટલે મેથી દેખાય છે અને આનો ટેસ્ટ ખૂબ સરસ આવશે ખાવાનો. એક સાઈડ જો ફૂલ ફાટવા પાકી ગયા છે, ફાટવા માંડી ગયા છે. હવે આપણે આને ફેરવી નાખીએ. આ તમારે વણેલા ગાંઠિયામાં બેસ્ટમાં બેસ્ટ આઈટમ છે. ઓલા વણેલા ગાંઠિયા સાદા હોય બેસનને એને ટક્કર મારે એવા વણેલા ગાંઠિયા. તો આવી રીતે બનાવજો, આ ખૂબ જ ટેસ્ટી બનશે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે હું હાથે જો વણતા ના ફાવે તો સિમ્પલ રીતથી હું તમને બતાવીશ અને એનો આપણે એક ઘાણો બનાવશું. એ ઘાણો તમારે કેવો બની આપણે આગળ જોઈએ. અને આ ગાંઠિયાનું આપણે ટોટલ વજન કેટલું થાય હું તમને બતાવીશ. તો આ ગાંઠિયા આપણે પાકી ગયા છે. ગાંઠિયા કાઢવા ટાણે સહેજ ગેસ ફાસ્ટ કરી દેવાનો એટલે ગાંઠિયા તેલ પીવે નહીં. જો મેથી પણ સરસ પાકી ગઈ છે. હવે ગાંઠિયા કાઢી લઈએ આપણે.
મેથીના વણેલા ગાંઠિયા બનાવ્યા છે, તમે પણ બનાવવાની ટ્રાય કરજો. આપણે વણેલા ગાંઠિયાનો મસાલો નાખી દઈએ. વણેલા ગાંઠિયાનો મસાલો આપણી યુટ્યુબ ચેનલમાં છે, તમે જોજો, મસ્ત બનાવ્યો છે સસ્તો ધંધા માટે. ગરમ ગરમ ગાંઠિયામાં જ નાખી દેવાનો. અડધો લોટ વધ્યો છે, એને આપણે હાથે જ બનાવી નાખીએ. તેલ વાર કરી નાખીએ. તેલ અત્યારે ધીમું કરી દેવાનું, ગેસ ફાસ્ટ નહીં રાખવાનો. થોડો મસળી નાખીએ અને એવડે એવડે લોયા કરી નાખવાના પાંચક, અને એક એક કરી ના આવી રીતે થોડું તેલ નાખી દેવાનું, જારામાંથી નીકળ્યું.
ઘરે જેમ રૂની વાટું કરે એવી રીતે રૂની વાટુની ઘોડે આવી રીતે લાંબુ લાંબુ વણી નાખવાનું.
આવી રીતે તો ગમે બેન કે અથવા ભાઈ વણી શકે અને આનો ટેસ્ટ પણ એવો જ આવશે. આમાં કોઈ કારીગરીની જરૂર નથી. જો આવી રીતે એટલું પતલું થઈ જવું જોઈએ અને સેજ સેજ આંગળીથી આમ દબાઈ દેવાનું. આનો ટેસ્ટ પણ એવો જ આવશે. જાડા હોય તો સેજ આંગળીથી દબાવીને પતલા કરી નાખવાના. તો આ બીજું લોયું આપણે એવી રીતે કરી નાખીએ. તો પાંચે પાંચ લોયાને આપણે આવી રીતે પાટલામાં ગોળ વણ નાખવાનું, તેલ સોપડી દેવાનું એટલે સોટે નહીં. તો આવી રીતે હાથથી ના વણાય, આ મેથી છે એટલે થોડાક વણવામાં તકલીફ પડે, તો આવી રીતે હાથથી આવી રીતે આંગળીથી કરી નાખવાનું. આ લાંબી લાંબી વાટું જેવું કરી નાખવાનું આવી રીતે, થોડા પતલા થાય એટલે કરવાના. આવી રીતે તો ગમે એ વણી શકે, સેજ સેજ આંગળી દબાઈ દેવાની આવી રીતે. આનો ટેસ્ટ પણ એવો જ આવશે. સાઈડમાં આમ કરી દેવાનું, આંગળી દબાઈ દેવાની. તો આપણે આ બધા ગાંઠિયાને આવી રીતે વણી નાખીએ. આવી રીતે વણવા ઈજી છે, ખાલી તમારે બેસન સારું, બેસન એક નંબર સારી ક્વોલિટીનું લેવાનું અને ગાંઠિયાના સોડા ગોતી લેવાના, એટલે સરસ બની જશે. આમ આંગળી દબાઈ દેવાનું.
ધંધો ન થાય પણ ઘરે ખાવાનું થઈ જાય. તો આપણે હાથથી વણ્યા, લાંબી વાટું કરીને વણ્યા છે, એને નાખી દઈએ છીએ, પકાઈ દઈએ. હવે ત્યારે ગેસ ધીમો રાખવાનો. જો તમે આવા મેથીના ગાંઠિયા ખાધા હોય તો કોમેન્ટ કરજો,
અને ના ખાધા હોય તો એકવાર બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે.
કારણ કે આવી રીતના ગાંઠિયા કોઈ દુકાને નહીં મળે, આપણે બનાવવા જ પડશે. અત્યારે ગેસ ધીમો છે, ધીમા ગેસ ઉપર આપણે આને પકાવવાના છે.
હાથે બનાવેલા 3 મિનિટમાં મેથીનો ઘાણ પણ તૈયાર થઈ ગયો છે. જો આપણે હાથે આવી રીતે વાટુને ગુણે વણ્યા એ પણ સરસ ગાંઠિયા દેખાવમાં ખાવામાં બની ગયા છે.
હાથેથી વણ્યા છે લાંબી વાટુને ઘોડે, એ પણ જો કેવા સરસ બન્યા છે. તો આવી રીતે પણ મેથીના ગાંઠિયા બનાવજો, બાળકોને વડીલોને બધાને ભાવશે અને આ હેલ્ધી શિયાળામાં. તો મિત્રો, આપણે આ મેથીના ગાંઠિયા પાકી ગયા છે, બીજો ઘાણ પણ કાઢી લઈએ. 2 મિનિટ પકાવવાના એટલે સરસ પાકી જાય, 2 થી 3 મિનિટ. ગરમ ગાંઠિયામાં આપણે મસાલો છાંટી દઈએ, ગરમા ગરમ ગાંઠિયામાં જ છાંટી દેવાનો. મરચાં તળી નાખીએ. આપણે ગાંઠિયાની ચટણીનો, પપૈયાના સંભારાનો, કઢીનો, ગાંઠિયાની ચટણી બધી ધંધા માટે ઘરે બનાવી શકો, બધા વિડીયા મૂકેલા છે, જોઈ લેજો. ગાંઠિયાની ચટણી પણ સરસ બનાવી છે. મિત્રો, કાંટામાં ઝીરો છે, હવે ગાંઠિયા જોખી લઈએ. 450 ગ્રામ ગાંઠિયા બન્યા છે આપણે 250 ગ્રામ લોટમાંથી મેથીને. તો આ ગાંઠિયાને હારે આવી રીતના બે બે જાતના મરચાં લેજો, ભોભરા મરચાં અને તીખા મરચાં, ખાવાની મજા આવશે. અને આપણે આ ગાંઠિયાની લીલી ચટણી છે, આ ગ્રીન ચટણીનો વીડિયો પણ બનાવેલો છે, જોજો, ખૂબ જ સરસ બનશે. અને આપણે આ છે ખજૂર આંબલીની ચટણી, ભજીયા ભેગી ગાંઠિયા ભેગી મજા આવે, એ પણ ખાજો, સરસ બનશે.
ખજૂર આંબલીની ચટણીનો પણ વીડિયો મૂકેલો છે.
તો મિત્રો, આ મેથીના ગાંઠિયા અમે ખૂબ બનાવ્યા, બે ત્રણ વાર બનાવ્યા. ખૂબ જ સરસ વણેલા ગાંઠિયાની ટક્કર મારે એવા બને છે અને આવા બનાવજો, મસ્ત બનશે, તમારી મહેનત વસૂલ થઈ જાય. જેમ આપ વણતા ન આવડે તો હાથેથી વણીને વાટુની જેમ વણીને બનાવજો. તેલ ધીમું રાખજો, ગાંઠિયાના સોડા અને સારું બેસન ગોતી લેજો એટલે મસ્ત બનશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી.